નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં ગુજરાતની ફેમસ લોકગાયિકા મયુરીબેન શ્રીમાલીનો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ જોરદાર આવી રહ્યો છે. અને દોસ્તો, આ વીડિયો હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. તો તમે પણ જુઓ આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ બેનનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
ઢોરાણા માના પગલા દેખાણા, કંકુડા ઢોરાણા, માતાજીના પગલા દેખાણા, ઝાંઝરના ઝણકારે મારી જહુ માડી આયા. હે કંકુડા ઢોરાણા, માના પગલા દેખાણા, કંકુડા ઢોરાણા, માતાજીના પગલા દેખાણા, ઝાંઝરના ઝણકારે મારી જહુ માડી આયા.